તો મારા ભાઈઓ, તમે જાણતા હશો કે દીપક ચુડાસમાના સતુભાઈનો મેટર દિવસે ને દિવસે વધતી જાય છે. તો મિત્રો, હાલમાં કે અમને સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ દાદીએ કહેવામાં આવતો દીપક ચુડાસમાને ખૂબ એટલે આમ કહેવામાં આવતો ગાળો આપી છે અને કહેવામાં આવતો તેની ઉપર ગાળોનો વરસાદ પણ કરી મૂક્યો એવું પણ આપણે કહી શકીએ. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો જોઈને તમારા મિત્રો સુધી જરૂર ને જરૂર શેર કરી દેજો, કારણ કે મિત્રો આવા જ વિડીયો અમારી ચેનલમાં આવતા હોય છે. તો મિત્રો, પહેલાં તો તમે વિડીયો ધ્યાનથી જોઈ લો મિત્રો.
હે? તું ભંગ્યો છો, ધાપડો છો, તું કોણ વરણ છો? વાઘરીના પેટનો છો તે વાઘરી માતાજી માતાજી કરી રહ્યો છો, કોણ છો? હા, હવે જો સતુ બાપુનું નામ લીધું ને તો તને જીવતે જીવતો ઓલા ઉના ગરમ પાણી ઉકાળતો પાણીમાં તને નાખવો છે, તું કેવો ધુપકો મારી નીકળી જા જોઈએ. અને સતુ બાપુ તો ઉકળતા તેલમાં હાથ નાખે, તું શું નાખતો? કૂતરા રાનના કૂતરા. અને તું ભંજાના પેટનો છો, ઢેઢના પેટનો છો, તું ચીના પેટનો છો? હે?
હા.
અને તારા હોય એટલા રહ્યા ને બધા ઈવડી મેલ લઈ તને મારશે ને બધાને તને મારશે. અને સતુ બાપુનું તો રૂવારું નહીં ખરે. અને અમે બધા ભેગા થઈ આજ તું ભેગો ન્યા આજ આજ નહીં તારું ડસકું કાઢ નાખું ને જોઈ મારા રોયા તારી બાધું ઠાસ લઈ.
શનિ રવિ આવતો રહે.
નહીં હો, આવી તા તું સાવરકુંડલાથી કે રવિવાર, શુક્રવાર, શનિવારના દી.
હા, રવિવાર શનિવાર ના દી તું સાવરકુંડલાથી આવી જા, તારો સાવરકુંડલા બાંધી તું આવે અહીંયા કને બધાને લઈને આવે, એકડે અમે બધા ભેગા થઈએ. તું તારે હાલ માલની મેલડી આવી જા, તને નાખવો છે ઓલા પીપળામાં બાબુનું પાણી કરી ગરમ પાણીમાં તને બોલવા.
મારવાડી.
તું કેવો ખાસો છો? તું કેવો મેલડી મેલડી કરે ખોટે ખોટો? હે, તું મેલડીના તો રૂપિયા લઈને ખા, એ નુગરા નગતા કોકની વાજા લઈને ખાને.
એમ નહીં હો ડોશી, હરામીના પેટનો છો,
ઓલી વાસી અડે છે બધું.
હરામીના પેટના, કૂતરાના પેટના,
અડે છે, અડે છે. માસી, માસી, એ તો માસી.
તું કોણ છો? ભંજાના પેટનો, ઉતરતીના પેટનો હાવણો લઈને વાવા માંડવા ગલીએ ગલીએ ઢોલ વગાડ્યા.
સારો લાગે તને? હારું ન લાગ્યું, જોયું નથી.
તને હારું ન લાગ્યું, જોયું નહીં જતું તારેથી? હે, તે ઓલા ભુવા ધૂણે એટલે તારી ભઠાતું વિશે નહીં કઈ મરસું ખાલી દે ને મારા રોયા પેંડલું એક.
સતુ ભુવાનું નામ ન લેતા, સતુ ભુવા આવતા.
અને સતુ ભુવાનું નામ લીધું ને તને જીવતે જીવતો હળગાવો. તું આવી તો તા તને જીવતો હળગાવો. દેન કર્યા તારા દેવા મારે, દેવા મારે ડોશીને.
અરે.